હાય, હેલો, કેમ છો?
મજામાં ટીચર.
ચલો, આજે આપણે અધ્યયન સંપુટ ગણિત ધોરણ એક પાઠ સાત ફરવાની મજા, એના અંતર્ગત આપણે દૂર અને નજીક વિશે સમજીશું, બરાબર? ચલો, અહીંયા આગળ સરસ મજાનું ઝાડ આપેલું છે. એમાં કયા કયા પ્રાણીઓ છે? જુઓ,
કૂતરો.
બે કૂતરાઓ છે, છે ને કૂતરું?
બે. કૂતરો.
ચલો, આમાંથી રિદ્ધિબેન મને બતાવશે, આમાંથી આ ઝાડની દૂર કયું પ્રાણી છે અને નજીક? સરસ. કયું કે દૂર કહેવાય ભાઈ?
હા.
આ દૂર અને આ નજીક.
નથી.
સરસ. ચલો, આ બાજુ જોઈએ આપણે. જો આમાં ઘણા બધા કૂતરાઓ છે, જો ગલુડિયાને એમ છે ને, તો આ ઝાડની નજીક કયું ગલુડિયું છે?
હા.
હમ અને દૂર? સરસ. ચલો, બીજું લઈ લો હવે. ચલો, હવે આદિત્યનો વારો. દરેકનો વારો આવશે એટલે ધ્યાન આ બાજુ. ચલો, આ બે શું છે? આ બે સાયકલો.
સાયકલ.
આ સાયકલો છે, આ બે બેનો છે, સાયકલ લઈને જાય છે. આ ઝંડીથી કઈ સાયકલ દૂર છે અને નજીક?
અહીંયા. અહીંયા.
જેનો વારો એને જ બોલવાનું બેટા, બસ બધાનો વારો આવશે. જો આ દૂર કહેવાય અને આ આ ધ્વજથી નજીક કહેવાય અને આ ધ્વજથી દૂર કહેવાય, બરાબર?
નજીક. દૂર નજીક. દૂર નજીક.
ચલો, હવે આ ચાર છોકરીઓ છે. કેટલી છોકરીઓ છે?
ચાર.
ચાર. તો આ ઝંડીથી કઈ છોકરી નજીક છે અને બધા કરતા દૂર કઈ છે?
હા. અહીંયા. પહેલી.
હમ પેલા આ, એના પછી પછી આ, પછી આ અને પછી આ, એમ છે. ચલો, હવે આપણે કોણ બોલશે? હિમાંશીબેન બોલશે. હિમાંશીબેન, આ રોડ છે. આ રોડની અંદર બે કાર છે, એક આ અને એક આ. ચલો, એમાં પેલા આપણે અહીં ઊભા છીએ, બરાબર? તો આપણા નજીક આપણેથી જોવાનું, અહીંથી જોવાનું કે કઈ કાર દૂર છે.
હા.
હમ કઈ નજીક કહેવાય આપણાથી?
હા.
હા, આપણાથી કોણ નજીક કહેવાય? આપણે આમ જોઈએ તો કઈ નજીક કહેવાય? આ નજીક કહેવાય અને આ દૂર કહેવાય.
દૂર કે.
ચલો, આમાં કેટલી કાર છે? જુઓ, ગણો જોઈએ.
ચાર. ચાર.
ચાર. તો બધા કરતા દૂર કઈ કાર છે અને એકદમ નજીક?
હા.
હમ નજીક અને દૂર. તો આ નજીક કહેવાય, આ આ નજીક કહેવાય અને આ બધા કરતા દૂર.
દૂર કહેવાય.
ચલો, આપણે અહીં જુઓ પેલા. જો અહીંયા મારી નજીક કઈ કોણ બેઠું છે? જો હિમાંશી.
હિમાંશી.
ચલો, આ એક, આ બે, આ ત્રણ અને આ ચાર. આપણે આટલા આટલામાં જોઈએ અને મારે દૂર કઈ છોકરી કહેવાય?
ઐશ્વર્યા.
ઐશ્વર્યાબેન કહેવાય. કોણ કહેવાય? અને નજીક કયા બેન કહેવાય?
ઐશ્વર્યા. હિમાંશી.
હા, એમ જોવાનું. ચલો, આવડી ગયું બેટા? ચલો, હવે બીજું લઈએ આપણે.
હા.
ચલો, આ પક્ષી છે. કેટલા પક્ષી છે ગણો જોઈએ.
બે. બે.
બે. ચલો, સુરત દાદાથી નજીક કયું પક્ષી છે?
હા.
પીળા કલરનું.
પીળું.
ચલો, સુરત દાદાથી દૂર કયા કયું પક્ષી છે?
ધોરું.
જેને કહું ને એને બધા આંગળી મૂકતા હશો તો મને ચિત્ર દેખાય નહીં ભાઈ, દેખાય? એટલે કોને હવે હું કહું જયેશ કહેશે. ચલો જયેશભાઈ, હવે અહીંયા જો ઘણા બધા પક્ષીઓ છે. જો ચાર, ત્રણ, ચાર ને બે છ. સૂર્યથી દૂર કયું પક્ષી છે? સરસ. અને નજીક, એકદમ નજીક? Very good. ચલો હવે આપણે આ લઈશું. ચલો હવે પાર્થનો વારો. પાર્થ, અહીંયા ઝાડ આપેલા છે. જો આ ઘરમાં છે, અહીંયા એક, બે, ત્રણ ને ચાર ઝાડ આપેલા છે. ત્રણ આ બાજુ અને એક આ બાજુ. ચલો તમારે મને કહેવાનું છે કે ઝાડની બધા કરતા દૂર કયું ઝાડ છે?
આયુ.
પાર્થને જ બોલવાનું, બીજા કોઈ બોલે નહીં. અને નજીક બેટા, એકદમ ઘરની નજીક. સરસ. ચલો હવે આવશે વિરાજભાઈને બોલવાનું. વિરાજભાઈ, કયું ઝાડ ઘરની દૂર છે અને નજીક કયું છે? સરસ. ચલો હવે કયું આ રહ્યું બાકી? હવે આ નાવડી વાળું રહ્યું ને?
મેમ થઈ ગયું હે.
ચલો આ ચાર નાવડી છે. જો કેટલી નાવડી છે?
ચાર.
ચાર. એક, બે, ત્રણ, ચાર. ચલો આ નાવડીની એકદમ નજીક કઈ નાવડી છે? આ નાવડીની નજીક, આની નજીક કઈ નાવડી છે? કયું અંતર નજીક? થોડુંક જ અંતર હોય ને નજીક કહેવાય, ને ઘણી બધી દૂર હોય ને દૂર કહેવાય.
આ
હાથ લઈ લો હવે. ચલો જો આ કેટલી છે? જો આ તો અહીં અહીં નજીક છે ને આ તો ઘણી બધે દૂર છે. જો એટલે આ આ નજીક કહેવાય અને આ એ દૂર કહેવાય. સરસ. ચલો ક્લેપ કરી દો બધા એક માટે.